સરસ મજાના ધોરણ 6ના ગુજરાતી વિષયમાં આપણે પાઠ નંબર 13 પરોપકારી મનુષ્યો એ પાઠની સોલ્યુશન આપણે કે સમજૂતી મેળવતા હતા. ભાગ 1માં આપણે અલગ અલગ જે માણસો જે બધા છે એના જે લેખકના મિત્રો છે એ તુવેરની દાળ ઘસીને લગાડવાનું કહે છે. પછી દુકાનદાર પાસે જાય છે તો એ જવ લગાડવાનું કહે છે. પછી જે ઘરે મુનિમ આવેલો હતો એ એમ કહે છે કે કેસર ઘોળીને લગાડો. પછી બીજા દિવસે વાણંદ આવે છે તો એ એમ કહે છે કે સિંદૂર લગાડો. પછી આગળ વધતા પાછા ભૈયાજી આવે તો એ કે ભાંગ પીવો. પછી વૃદ્ધ માસી એમ કહે છે કે ચંદન કછો. અને જમતી વખતે રસોઈયો પાછો કહે છે કે સૂંઠ ચોપડો. ત્યાં સુધી આપણે જોયું હતું. હવે ખેપ લઈને ધોબી આવ્યો તે કહે. ખેપ એટલે કે ધોબીને જે આપણે કપડાં ધોવા આપેલા હોય એની ગાંસડી હોય એને ખેપ કહેવાય. એ ગાંસડી લઈને ધોબી આવે છે. એ કહે છે કે લવિંગ ઘચીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી થશે જ નહીં, આંજણી ઊભી જ નહીં રહે. કે બળતરા જે છે એ બળતરા થોડીક થશે પણ આ આંજણી જે છે એ ઊભી જ નહીં રહે, એટલે કે ટકશે જ નહીં, કે મટી જશે તરત જ એમ. લવિંગ પણ લગાડજો, કેમ કે આંજણીના વધતા જતા દુઃખોથી હું કંટાળી ગયો હતો. લેખક શેનાથી કંટાળી ગયો હતો? તો કે આંજણીના વધતા જતા દુઃખથી. કે એને કાંઈ કરતે એને કોઈ પણ રીતે કે આરામ થાય એમ વિચારી કે આ પર દુઃખ ભંજન કે મનુષ્યોની સલાહ એક પછી એક જોતો હતો. ગમે એમ કરીને કે આંજણી જે છે એમાં મને રાહત થાય, દુઃખ ઓછું થાય, એટલે કે આવું વિચારી કે પર દુઃખ ભંજન, પર એટલે કે બીજાના, દુઃખ એટલે દુઃખ અને ભંજક એટલે નાશ કરનાર, કે બીજાના દુઃખો જે નાશ કરનાર જે લોકો છે, જે મનુષ્યો છે, એની સલાહ એક પછી એક જોતો હતો, એટલે એક પછી એક સલાહ લેતો હતો. હું ઓટલે ઊભો હતો, એટલે કે આપણે ઘરની બાજુમાં બેસવા માટે ઓટલો બનાવ્યો હોય તે. હું ઓટલે ઊભો હતો તેવામાં ગોળ વેચનાર વેપારી આવે છે. હવે જો આગળ પાછા એક વેપારી આવે છે. તેણે કહ્યું, શેઠજી, અમારા લોક તો આવી આંજણી થઈ હોય તો તેના ઉપર ગોળનો છપકો દઈ દે. શું કહે છે કે ગોળ વેચનાર જે એક વેપારી એ આવે છે કે શેઠજી, કે અમારા લોકો એટલે કે અમારા તો જે લોકો છે કે આવી આંજણી થઈ હોય ને તો એના ઉપર ગોળનો છપકો દઈ દે, એટલે કે છપકો એટલે કે ડામ દઈ દે એમ.
રામદેવ એટલે કે જેવી તેવી વાત નથી ને, હારા હારાને ભી પડી જાય. છરીના પાના ઉપર ગોળ મૂકી, એટલે જે ચપ્પુ હોય એનું પાનું જે હોય આપણે એના ઉપર કે ગોળ મૂકી તેને તપાવી, એટલે કે ચૂલે થોડું ગરમ કરી અને લગાવી દો. ગરીબ માણસોનો ઉપાય છે. અમારા ગરીબ માણસો છે એનો આ જ ઉપાય છે કે અમે ડાક્ટરના પૈસા ભરીએ તો મરી જઈએ, કે ડૉક્ટરની ફી આપીએ તો તમે મરી જઈએ, ડૉક્ટરની ફી કેટલી હોય છે. ગોળનો છપકો તો શેક જેવો જેવો જ માની તરત લગાવી દીધો. ગોળનો છપકો એટલે ડામ શેક જેવો હોય એ રીતે મેં તરત જ લગાવી દીધો. પરિણામ દર્દ વધ્યો, એટલે પરિણામ શું આવ્યું તો કે પીડા વધી ગઈ. સાંજે અમારા ગોર કહે, સાંજે ગોર હતા એ આવે છે બ્રાહ્મણ, કે ગોળ એકલો ગરમ, એટલે ગોળ એકલો લગાડશો એ તો બહુ ગરમ કે, માટે એલચીને ઘીમાં ઘચી ચોપડો. એલચી જે છે એને ઘીમાં ઘચીને ચોપડો, કે ઘીમાં સર્વ ગુણ રહેલા છે, ઘીમાં બધા જ ગુણો રહેલા છે. કે હું તો જુલાબ લેવો હોય ત્યારે પણ દિવેલ પીવાને બદલે ઘી જ પીવું છું. એટલે જુવાલ એટલે કબજિયાત, કે મળ ન નીકળવાની સમસ્યા જેને હોય છે, ટોયલેટની તકલીફ જેને હોય એને જુલાબ કહેવાય. જ્યારે દિવેલ કે દવા જે લેવાની હોય એ પીવાના બદલે હું ઘી જ જે હોય છે એ પીવું છું, એટલે એનાથી રાહત થાય છે. એલચીને ઘી લગાવતો હતો તેવામાં મારા એક પારસી દોસ્તાર આવી ચડ્યા. હવે ગોરે જે આ સલાહ આપી હતી એલચીની, એ ભેગું કરીને એલચીને ઘી લગાવતો હતો, એવામાં મારા પારસી મિત્ર છે એ આવી ચડે છે. તે કહે, અર મિસ્ટર, આ શું કરી મૂક્યું? એટલે કે આ શું કરી મૂક્યું કે આંખને ઘી ગોર કાં ખવારો છે? ગોર એટલે કે જે બ્રાહ્મણ છે એને ગોળ આવે, ભાષા એ રીતની હોય ને, એટલે આંખને ઘી ગોર ક્યાં ખવારો છે, એને શું કામ ખવડાવો છે? એક કાંદો કાપી તેનો રસ લગાવી દો, એટલે કાંદો એટલે કે ડુંગળી કાપી એનો રસ ત્યાં લગાવી દો. ના મટે તો મને ચાર તમાશા મારજો, ન મટે તો મને ચાર તમાચા મારી દેજો, એટલે ચાર લાફા મારી દેજો. જોઈએ, જેમ તેમ કરી કાંદાની દુર્ગંધ વેઠીને મેં રસ પણ લગાડ્યો. કાંદાની દુર્ગંધ એટલે ખરાબ વાસ હોય, વેઠીને એટલે સહન કરીને કે મેં રસ પણ લગાડ્યો. હવે તો આંજણીના અંદર શા હાલ હતા તે ખબર પડે તેમ નહોતું. એટલે કે હવે તો એટલા બધા ઉપચાર એક પછી એક પછી લગાડી લગાડીને દવાના ઉપચાર કરી કે હવે અંદર આંજણી જે છે એના અંદર શું થયું છે બધું, એના શું હાલ છે તો હવે ખબર પડે તો એ જ આપણને ધ્યાનમાં આવે એમ. કે દવાઓના પડ ઉપરા ઉપરી આવી આંખની બાજુ ઉપર એક નાની ડુંગરી બની રહી હતી. કે દવા જે એક એક પછી એક ઉપચાર જે કર્યા હતા એના પડ ઉપર આમ પડ જામી ગયા, થડ જામી ગયા હતા. કે આંખની બાજુ જે છે એની પર નાની ડુંગરી થઈ ગઈ હોય ને પર્વત થઈ ગયો ને એવું થઈ ગયું હતું.
કે વેદના વધવાને લીધે એટલે કે દુઃખ વધવાના કારણે કે હું પથારીમાં પડ્યો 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 કે તરફડિયા મારવા લાગ્યો. એટલે આપણે ક્યારેક કોઈ પણ રાત્રે ઊંઘ ન આવતી તો આપણે કેમ તરફડિયા મારતા હોય એ રીતે, અને ક્યારેક કંઈક પીડા હોય ત્યારે આપણે તરફડિયા મારતા હોઈએ છીએ. તો લેખકને પણ કે પીડા જે થાય છે એના લીધે એ તડફડિયા મારવા લાગે છે. તથા હવે કોઈ પૂછે તો કોઈ કંઈ કહેવું નહીં તથા નવો ઉપાય અજમાવો જ નહીં. એટલે હવે કોઈ પૂછે ને તો એને કંઈ કહેવું જ નથી, કંઈ થયું જ નથી એમ, અને નવો ઉપાય પણ કંઈ અજમાવવાનો નથી એમ મેં નક્કી કરે છે. લેખક એવું નક્કી કરે છે. જો આ ચિત્રમાં આંજણી બતાવેલી છે, આમાં પણ બતાવેલી છે, સલાહકાર બધા અલગ અલગ છે એ રીતે. એટલામાં મને ઠીક નથી જાણી મારા એક વિધવા ફોઈ ખબર કાઢવા આવ્યા. મને મજા નથી એવું જાણી એટલે વિધવા ફોઈ એટલે જેનો પતિ હયાત ન હોય તે એવી સ્ત્રી કે એ ફોઈ મને ખબર કાઢવા આવ્યા. તે કહે, ભાઈ તમે અંગ્રેજી ભણેલા તે ગણેલા નહીં, તમે ભણ્યા ખરું પણ ગણ્યા નહીં એમ. હું તો મને કાંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકીને ખાઈ લઉં છું. એટલે લોટ હોય એ ઘીમાં નાખી દઈએ અને એને શેક કરી નાખવાનો, થોડો ગરમ કરી નાખવાનો અને એ જ ખાઈ લઉં છું એમ. જો બદામ હોય તો થોડી નાખું, એટલે બદામ હોય તો નાખવાની, નહીં તો ઘી ખાંડને લોટ તો ઘરમાં હોય જ, બદામ હોય તો નાખવાની, બાકી ઘી ખાંડ ને લોટ તો ઘરમાં તો હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા એટલે દુખાવો થાય કે માથું દુખે કે સળેખમ એટલે શરદી થાય તો પણ મારો તો એ એક જ ઈલાજ છે. હવે ઘરમાં ઘી ખાંડ લોટ તો હોય જ. તાવ આવે, ઉધરસ થાય, કોઈ પણ જાતનો દુખાવો થાય, માથું દુખે, શરદી થાય, કોઈ પણ રીતે તો મારો તો આ એક જ ઈલાજ છે, એટલે કે આ જ ઉપચાર છે. ફોઈનું લાલ ચણોઠી જેવું શરીર જોતા એ ઉપાય અજમાવવાની વાત મારા મનમાં ઉતરી. લાલ ચણોઠી જેવું એટલે કે આમ છીટક્યો ભરીને કેમ તરત જ લોહી નીકળી જાય એવું, કે એ ફઈની વાત જે છે એ મારા મગજમાં ઉતરી જાય છે. વળી શીરાનો સ્વાદ પણ કોને ન ગમે, એટલે શેરો આપણી ભાષામાં કહીએ, સૌરાષ્ટ્રની કાઠિયાવાડી ભાષામાં, કે એ કોને ન ભાવે, બધાને ભાવે ને. કે માટે બીજા ઉપાય કરતાં ઘણી વધારે ખુશીથી ફોઈનો ઉપાય શરૂ કર્યો. અને બીજા અલગ અલગ ઉપચાર કીધા હતા કે એ બધાને બાદ કરતાં કે આ ફઈવાળો જે ઈલાજ છે એ મને ગમી ગયો, એટલે ખુશી થઈ. તો કે આ ઉપાય મેં શરૂ કર્યો કે એને 2-3 દિવસ ચાલુ રાખ્યો, એટલે 2-3 દિવસ આ મેં શરૂ રાખ્યું ઈલાજ. પણ આંજણી તો કશાને ગાંઠે નહીં, કે આંજણી કોઈને હારે નહીં એમ, કોઈનું ન માને એમ. અંતે પાછો ડાક્ટરને ઘેર ગયો, એટલે છેલ્લે પાછા ડૉક્ટર પાસે જાઉં છું. તમામ ચોપડેલી દવાઓનો ડુંગર ખોતરી કાઢ્યો, એટલે જે અલગ થર થઈ ગયો હતો દવાનો એને કાઢી નાખ્યો બધો છેક મારીને.
અને અંદરથી આંજણી નીકળે એટલે તેના ઉપર નસ્તર મૂક્યું. અંદરથી આંજણી દેખાય એના ઉપર નસ્તર એટલે કે સાધનથી સાધન મૂક્યું અને નાશ કરે છે. બગાડ નીકળી જતા સાથે જ આરામ કરવા માંડે. એટલે બગાડ એટલે કે રચી થઈ ગયેલી હોય એ નીકળી જાય છે એટલે આરામ કરવા માંડે છે. મારા કે જે જે હિતેચ્છુઓ એટલે કે મારું ભલું કરનારા કે મારી ઉપર દયા ખાઈને કે મારા દુઃખોનો ભાર ઓછો કરવા કાળજી રાખી હતી તેમનો હું જાહેરમાં આભાર માનવાની આ તક લઉં છું. અહીં આપણે પાઠ પૂર્ણ થાય છે ભાગ 2માં. હવે શબ્દાર્થ થોડાક જોઈ લઈએ. જો જવ એટલે એક પ્રકારનું અનાજ થાય અને મુનિમ એટલે પેઢીનો મુખ્ય ગુમાસ્તો, મુખ્ય કારકુન. કેસર જે એક વનસ્પતિ છે તેના ફૂલની અંદર વચ્ચે ઉગતો સુગંધીદાર તાતણો. સિંદૂર એટલે પારો, સીસુ અને ગંધકની મેળવણનો લાલ ભૂકો. કટોરો એટલે કે વાટકો. ભંગ એટલે જે આપણે કહીએ ભાંગ અને ખેપ એટલે ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી. પર દુઃખ ભંજક એટલે બીજાના દુઃખનો નાશ કરનાર. ચપકો એટલે ડામ. કાંદા એટલે ડુંગળી. સળેખમ એટલે શરદી. હિતેચ્છુ એટલે ભલું કરનાર અને છેડવું એટલે અટકછાળું કરવું. હવે રૂઢિપ્રયોગ જોઈ લઈએ. પૂળો મૂકવો એટલે કે સળગાવી મૂકવું અને નાશ કરવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ છે કે શરીર ઉપરની વાઢકાપની ક્રિયા કરવી એટલે નસ્તર. પાપણના મૂળ આગળ થતી ફોડલી એટલે કે ફોડલી એને કહેવાય આંજણી. અને કદી નિષ્ફળ ન જાય તેવું રામબાણ ઈલાજ એટલે એને કહેવાય રામબાણ. સરસ મજાનો પાઠ ભાગ 1 અને ભાગ 2 આપણે જોયો. પરોપકારી મનુષ્ય એટલે અલગ અલગ માણસો આપણને અલગ અલગ દવાના ઈલાજ આપે છે. પાઠ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત.